બાકી છે ત્યારે અમદાવાદમાં પ્લોટનો વિવાદ જે છે તે થયો હતો, પરંતુ હવે પ્લોટ વિવાદ શાંત થતા ગરબા આયોજકોને હાશકારો થયો છે. ત્યારે શહેરમાં 907 આયોજકોને ગરબા રમાડવાને લઈને મંજૂરી મળી, જેમાં 21 ખાનગી સંસ્થા, 43 પાર્ટી પ્લોટ અને 843 શેરી ગરબાને મંજૂરી આપવામાં આવી છે. ત્યારે તૈયારીના ભાગરૂપે અમદાવાદ પોલીસ નવરાત્રી દરમિયાન જાહેર સુરક્ષા માટે 3D અને AI કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે. શહેરમાં 3000થી વધુ CCTV કેમેરાથી નજર રાખવામાં આવશે. આ 3000 કેમેરામાં ટ્રાફિક સર્વેલન્સ, નિર્ભયા પ્રોજેક્ટ અને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત કામ કરતા કેમેરાનો ઉપયોગ થશે. સાથે જ ગરબા માટેના મુખ્ય સ્થળો પર 300થી વધુ CCTV camera લગાડવામાં આવશે. આયોજકોને સુરક્ષા માટે એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પણ ફરજિયાત CCTV camera લગાડવાનો આદેશ આપવામાં આવ્યો અને સ્થળ પર એમ્બ્યુલન્સ અને ફર્સ્ટ એડ કીટની વ્યવસ્થા રાખવાની પણ જવાબદારી પણ આયોજકોની રહેશે.
અધિકારી કર્મચારીઓ છે તેમના દ્વારા નિયત રીતે બંદોબસ્ત જાળવવામાં આવતો હોય છે. નવરાત્રીની અંદર ખાસ કરીને she team દ્વારા અલગ અલગ કોમર્શિયલ ગરબાનું જે આયોજન થાય છે ત્યાં શી ટીમના મહિલા પોલીસ કર્મચારીઓ ઉપરાંત સ્થાનિક પોલીસ સ્ટેશનના અને અન્ય પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે ટ્રાફિકના જવાનો આ તમામ બંદોબસ્તમાં તૈનાત રહેશે. અને નવરાત્રીના સમય દરમિયાન લાઉડસ્પીકર સાથે ગરબાના આયોજનની મંજૂરી 12 વાગ્યા સુધી રાત્રિના હોય છે. ત્યારબાદ લાઉડસ્પીકરના ઉપયોગ વગર નવરાત્રીનું આનંદ માણી શકાય છે. તો નિયત જે કંઈ ગાઈડલાઇન્સ છે, સરકારશ્રીના નિર્દેશો છે, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનું ધ્વનિ પ્રદૂષણ સંદર્ભે જે કંઈ સૂચના છે, આ તમામનું પાલન થાય તે રીતે અમદાવાદ શહેર પોલીસ દ્વારા નવરાત્રી દરમિયાન બંદોબસ્ત જાળવવામાં આવશે.